તો રાજ્યની શાળાઓમાં પાઠ્યપુસ્તકોની અછત વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં નિર્ણયનગર સેલ ડેપો ખાતે પુસ્તકો મેળવી શકાશે. સમગ્ર મામલે પાઠ્યપુસ્તક મંડળે નિવેદન આપ્યું હતું. રાજ્યમાં પાઠ્યપુસ્તક મંડળે વિતરણ કર્યું છે. સહકારી ગ્રાન્ટેડ શાળાઓમાં પુસ્તકો વેકેશન સમયે મોકલી દેવાયા. તેમાં બજારમાં ધોરણ દસ અને બારના પુસ્તક એપ્રિલમાં વિતરણ કરાયા હતા. પચીસ મેથી બજારમાં પુસ્તકો ઉપલબ્ધ કરાવાયા છે. પચીસ મેથી બજારમાં અઠ્યોતેર લાખ પુસ્તકો વિતરણ કરાયા છે. વેચાણ માટે એક કરોડ જેટલા પુસ્તકો બજારમાં ઉપલબ્ધ કરાવાયા. ચાર પોઈન્ટ પાંચ કરોડ પુસ્તકોનું વિનામૂલ્યે વિતરણ કરાશે. તો ખૂટતા પુસ્તકો એક સપ્તાહમાં મોકલી દેવામાં આવશે.
પાઠ્યપુસ્તક મંડળ દ્વારા આપણે ધોરણ એકથી બારના જે સરકારી શાળાઓ છે, ગ્રાન્ટ ઇન એડ શાળાઓ છે, આશ્રમ શાળાઓ છે, કેજીબીવી છે, મોડેલ સ્કૂલ છે, આ તમામ પ્રકારની રાજ્યની તમામ સ્કૂલોમાં આપણે પાઠ્યપુસ્તકો અંદાજિત સાડા ચાર કરોડ જેટલા અને પાંચસો ને બાસઠ જેટલા ટાઇટલો એમને ઉપલબ્ધ કરાવી દીધા છે. શાળા સુધી પહોંચી ગયા છે, બાળકો સુધી પહોંચી ગયા છે. ત્યારે બજારમાં જે બાળ પુસ્તકો પહોંચાડવાની વાત છે, એમાં લગભગ માર્ચ બે હજાર પચીસ સુધી આપણે વિતરકોનું વેચાણ ચાલુ હતું. ત્યારબાદ એપ્રિલ માસમાં આપણે ધોરણ દસ અને બારના પણ પાઠ્યપુસ્તકો બજારમાં ઉપલબ્ધ કરાવેલા હતા. એ સિવાય આપણે પચીસ પાંચથી બાકીના જે પુસ્તકો છે અને અન્ય માધ્યમના જે પુસ્તકો છે એનું વેચાણ ચાલુ કર્યું છે, જેમાં લગભગ અંદાજિત એક કરોડ જેટલા પાઠ્યપુસ્તકો આપણે બજારમાં ઉપલબ્ધ કરાવેલા છે.